મરજીવા બની જાઓ એવી તમને સૌને વિનંતી કરું છું. આ તો સોઈગામની ધરતી એ માં નડાબેટના જેના ઉપર આશીર્વાદ આવે. ઉત્તરમાં માં અંબાનો સાથ, દક્ષિણે માં નડેશ્વરી નો સાથ, બનાસની આબરૂ રાખશે મારો ઢીમાનો નાથ. એટલે આપ આપ સૌ હર હંમેશા એના સાક્ષી છો કે વરસાદ ના આવતો હોય તો નડાબેટના કેપી સાહેબ બેનના સૌ આગેવાનો જઈને મનતા કરે, વરસાદ આવે ને ભાભરથી હેડતા બેન અને સૌ કોંગ્રેસ પક્ષ ત્યારે નડાબેટના માં નડેશ્વરીના ધામમાં જઈને શીશ નમાવે અને ભગવાનમાં નડાબેટ પણ સાંભળી લે એવા નડેશ્વરીના આપણા ઉપર હર હંમેશા આશીર્વાદ છે. અને સોઈગામને તો પીરાબા એટલે કહેવાનું નથી, ગુલાબસિંહ કે કહો ગુલાબસિંહ, સોઈગામ એ બેનનો પરિવાર છે. પરિવારની જે બહેનો હોય, હોઈગામ હોય, આજુબાજુના તમામ ગામો હોય, એને કાયમ માટે કે આ હોઈગામ છે, બેણપ છે, માડકા છે, મમોણા છે, જલોઈયા છે, ગોલપ છે, ભરડવા છે, એવું નથી. પણ બેનને કાયમ હોય તો મારો પરિવાર છે, તમે અડધી રાતે ફોન કર્યો, તમારી દીકરી તરીકે તમારી વચ્ચે હર હંમેશા સાથે રહ્યા છે. ત્યારે આપ સૌની તો વિશેષ ફરજ થાય છે કે તમે બધા લડો છો એ જ રીતે લડવાનું. વિશેષ તો આપને ના કહેતો, માં નડેશ્વરીની જયારે તમારા બધા ઉપર, આપણા સૌના ઉપર કાયમી આશીર્વાદ હોય, માં નડેશ્વરીને આપણે બધા માનો છો, તો તમે સૌ માં નડેશ્વરીને પ્રાર્થના કરજો, બેડો પાર તો માતાજી હવનો કરાવી દેશે, એવી પણ આપ સૌને વિનંતી કરું છું. અને વિશેષ કે આ માતાજી તો જરા ધામમાં બેઠા છે કેપી સાહેબ, એટલે જાહલ ચીઠી મોકલે વાંચે નવઘણ વીર, એટલે આપ સૌ નવઘણ જેવા વીર બનીને આ ગેનીબેનના પ્રચારમાં આજથી કામે લાગી જાવ એ આપી આપને વિનંતી કરું છું. વિશેષ મારા માલધારી સમાજને કહું છું અને નાગજીબા, આ કહેવાનું જ ના હોય કે હોઈગામ એ તો બધી શરૂઆત આપણા રબારી સમાજમાં પીરાબા હોઈગામથી તમારા સમાજના પટેલો કહેવાય. એટલે તમને ખોળો પાસે વિનંતી કરો છો કે હોઈગામના માલધારી સમાજ નીકળી પડે એટલે આખો તાલુકો રબારી સમાજ બધો તમારા ભેળો આવી જશે, એટલે આપ સૌ કામે લાગો એવી પણ વિનંતી કરું છું. દેવરાજી ધીમે ધીમે કહું. અને વિશેષ તો એ કહું છું, ગુલાબસિંહ મને કહેતા હતા કે બોલજો, એટલે ગુલાબસિંહ વતી પણ તમને કહું છું કે કદાચ બે પાંચ ભેટીએ સેટા હશે પણ ભાઈ તમારા છે ગુલાબસિંહ, એટલે સ્વીકારજો એવી તમારે પરમારોને વિનંતી કરું છું પીરાબા. એટલે હોઈગામના તમામ પરમારોને વિનંતી કરું છું કે સેટા ના ગણશો, વધારે વધારે પાંચ કે હાથ પેટી છે એટલે તમારો ભાઈ છે અને તમારું ભવિષ્ય છે, એટલે લાંબુ વિચારજો એવી પણ તમને વિનંતી કરું છું. ખાસ એટલા માટે મારે કહેવું પડે કે તમે તો બધા સમજુ છો, કોઠા સૂઝવાળા છો, સામે આપણને કોઈ મળવાનું નથી રત્નાબા, ચાલ શેટે શેટે પોણી દેખાતું નથી. નકા તો હું તમને ન કહું કે ચાલ ભવિષ્ય હોય તો ટિકિટ મળવાની સામે હોત ને તો હું કહોત કે બરાબર છે. આઝાદીના સિત્તેર વર્ષ થઈ ગયા, બનાસકાંઠામાં જો રાજપૂત સમાજને કાયમી ટિકિટ મળી હોય, લડ્યા હોય ને પ્રતિનિધિત્વ કર્યું હોય તો કોંગ્રેસ પાર્ટીએ કાયમી કરાયું છે. ત્યારે આપ સૌની તો ફરજિયાત ફરજ થાય, રાજપૂત સમાજની થાય, પણ સૌથી વધારે પરમારોની થાય છે.
એટલે વિશેષ જવાબદારી છે. અને હું તો ના પાડતો તો કેપી સાહેબ કે કાઠું છે, જિલ્લો છે, ત્યારે ગુલાબસિંહ મારા ઉપર રીસી પડતા કે બેનને લડાબા છે, લડાબા છે. એટલે હખાઈયાથી મેદાને નીકળ્યા છે. વિશેષ જવાબદારી પરમારોની થાય છે. એક હાને કારણે ઘણા બધા પરમારો ખપી જતા છે, હે? એટલે આમાં પણ હવે મેદાને પડજો એવી તમને સૌને વિનંતી કરું છું. વિશેષ આપને એ કહું છું કે જ્યારે આ વિસ્તારને પોતાનો પરિવાર માન્યો હોય, પોતાનું ઘર માન્યું હોય, ત્યારે આપણી સૌની જવાબદારી બને છે. અને આઝાદી પછી પહેલી વખત, પહેલી વખત છે સાહેબ, આપણા વાવ હોઈગામ ભાભર માટે લોકસભાની ટિકિટ પહેલી વખત છે. અને તમને તો નમન ને વંદન આ વાવ વિધાનસભાની ધરતીને કરું છું કે બબે ત્રણ ત્રણ વખત તમે લડવૈયા થઈને લડ્યા ને એનું પરિણામ આવ્યું કે આજે તમારી પાસે લોકસભાની ટિકિટ આવી છે, એટલે આપણા માટે ગૌરવની બાબત છે. ત્યારે આપ સૌને કહું કે પી સાહેબ લાંબુ યાદ નહીં, થોડું થોડું યાદ છે કે જો અમર થવાની ઔષધિ બે ક કવિ ને ક કીર્તાર ક કેપી સાહેબ જ્યાં ક ઈશ્વરદાન નથી એની ખોટ છે કે હાચા કવિ રજો સાચું કે એટલે ક કવિ ક કવેસરા. એટલે આ ધરતી ઉપર તો હંમેશા અહીં જાગીરદારો હોય, એમ મમણા પણ જાગીરીનું ગામ હતું. અને અહીં પણ સોઈગામના જાગીરદારોને પણ વિનંતી કરું છું. હું તો આજે સાહેબ નમન ને વંદન ઢીમાના જાગીરદારોને કરું છું કે આજે ભાજપના ઉમેદવારનો કાર્યક્રમ હતો ઈશ્વરદાન, અને હરીશચંદ્રજીએ કાલે જ કીધું કે હું બ્રાહ્મણ સમાજને ખાસ વિનંતી કરું, તમામ સમાજો કે અમે જાગીરદાર સમાજ દરેકને માનો છો. ઢીમાની ધરતી ઉપર આવી રહ્યા છે. રૂપાળાએ જ્યારે અમારી બેન દીકરીઓ સામે બોલ્યા છે, ખરાબ બોલ્યા, ત્યાં સુધી અમે ઢીમા નહીં આવવા દો. તેમણે પટેલ સમાજની વાડીએથી પીરાબા આજે પાછા વળ્યા. આનાથી વિશેષ અભિનંદન ઢીમાના જાગીરદારોને આપું. અને હું પણ તમને છત્રીસે કોમને અઢારે આલમને વિનંતી કરું છું કે આપ પણ સૌ મકમ બનો કે જો રૂપાલાએ એક જાગીરદાર સમાજ નહીં, સમગ્ર સનાતન ધર્મનું અપમાન કર્યું છે, આવું બેન દીકરીઓ સામે બોલતા હોય તો એને જડબાતોડ જવાબ આપવો જોઈએ. અને વિશેષ તો મારા માલધારી સમાજ બેઠો એમને પણ વિનંતી કરું છું, એટલા માટે કે જયારે ધાનેરામાં માવજીભાઈ ચૂંટણી લડતા હતા અને એમને ટિકિટ ના મળી તો સર્વ સમાજે કીધું ટિકિટ રાખો ઘરે. આ લોકોએ એમ કીધું સર્વ સમાજના ઉમેદવાર લોકોએ ટિકિટ આપીને એમનું નિશાન હતું ઘડો. આ રૂપાલા એ ટાઈમે પણ એમ બોલ્યો હતો કે આ ઘડો પાણીયારે રાખવાનો નથી, શમશાનમાં ફોડવાનો છે, એવું બોલ્યા હતા પીરાબા ઈશ્વરદાન. એટલે અમારા ભેગું તો બીજું ના હોય પણ ગઢીઓ રબારીઓ પણ માતા હોય એટલે માવજીની માતા પોતી એ માવજીની ઠાઠડી કાઢવાનું કદાચ રૂપાલાની આખા ગુજરાતમાં ઠાઠડી નીકળી રહી છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે દલિત સમાજનું પણ આજ રૂપાલાએ અપમાન કર્યું હતું, તમામ સમાજોનું એ અપમાન કરે છે અને અપમાનનો બદલો લેવાનો સમય આવ્યો છે. ત્યારે આપ સૌ ખભે ખભો મિલાવીને મેદાને પડે એવું આપ સૌને વિનંતી કરું છું. અને સોઈ ગામે તો હવે હંમેશા તમામ સમાજોએ આ કાયમી મોભી રહ્યા, તમામ સમાજોનું નેતૃત્વ કર્યું. આ ધરતી પર કાયમી અડીખમ આગેવાનો પેદા થયા. ત્યારે તમને વિશેષ ન કહેવાનું હોય, આ સન્માન કર્યું છે એની આપ સૌ આબરૂ રાખો એવી વિનંતી કરું છું.
રાજસત્તામાં ભડકા ભાળ્યા પછી ધૂળમાં ધામા નાખ્યા, ધૂળમાં ધામા નાખ્યા, મારા રામને રોળી રાખ્યા, મારા રામને રોળી રાખ્યા. એવા હનુમાન રામની સાથે ચૌદ ચૌદ વર્ષ વનવાસમાં હતા તો સુખ દુઃખમાં સાથે હનુમાન હતા. એવા આપ પણ ગેનીબેન માટે છેલ્લા ચૌદ વર્ષ, પંદર વર્ષ, તેર વર્ષ તો થઈ ગયા, તેર વર્ષથી અડીખમ બાર સત્તર ને બાવીસ થી ગેનીબેનના હનુમાન બનીને લડો છો, તો આ લોકસભામાં પણ આપ સૌ કોંગ્રેસને ગેનીબેનના હનુમાન બનીને લડો એવી પણ આપ સૌને વિનંતી કરું છું. મારું પણ માગું નહીં તનકે કાજ, પરમારથને કારણે માગતા ના આવે લાજ. એક ગરીબ સમાજની દીકરી માટે તમારી પાસે ખોળો પાથરું છું અને આ ખોળાની આપ સૌ લાજ રાખો એવી વિનંતી કરું છું. પણ વિશેષ આ ખોળો મારા ભાઈ ગુલાબસિંહ વતી પાથરું છું કે કાલે કોઈ ઠપકો ના આવે કે આ પરમારોનું ગામ હતું અને ગુલાબસિંહ આમ થયું છે, એટલે પરમારોને ખાસ વિનંતી કરું કે મહેરબાની કરજો. હેમાબા આખી જિંદગી પીરાબા કોઈને એમ હોય ને અહમ, માફ કરજો કેપી સાહેબ, ચોક ખાંચો કેવરાય છે. ઘણા બધા સમાજો પચીસ પચીસ ત્રીસ ત્રીસ હજાર વોટ હોય, બધા વિસ્તારમાં હોય, પરંતુ હેમાબા અને રૂડાભાઈ એ ટાઈમે રાજકારણમાં હતા અને ટિકિટ લાવી હતી, જેના કારણે આજ દી સુધી રાજપૂત સમાજને ટિકિટ મળે છે, એ પરિવારના કારણે મળે છે. એટલે વિશેષ જવાબદારી પરમારોની થાય દેવરાજજી કે રાજકારણમાં તમને કાયમી ટિકિટ મળતી હોય હેમાબાના કારણે મળે છે. એટલે એ પણ સમજી જવું જોઈએ. આ સમય આવ્યો છે ઠાકોર સમાજે આ રાજપૂત સમાજને બે હજાર સત્તરમાં ડીડી રાજપૂત લડતા હોત નેવું ટકા વોટ આપે, હેમાબા લડતા હોય તો કાયમી બધા સમાજે આપે, ગુલાબસિંહ લડતા હોય ઓગણીમાં તો પણ ખોબલે ખોબલે આપે આપે પણ પીરાબા આખી રાત ઝઘડો કરે, પોલીસ સામે લડે. બાવીની ચૂંટણીમાં મોરથલમાં હું ગુલાબસિંહ રાતે ગયા તો પચાસ પચાસ ઠાકોરો પોલીસ એમને મારતા હતા, અમે ગયા તો પણ લડતા હતા કે મારવા એટલા મારો પણ અમે અહીંથી હલશું નહીં. એ રૂલ ઉતારવાનો સમય રાજપૂત સમાજને આવ્યો છે. ત્યારે રાજધર્મ નિભાવવાની વાત આવી છે. હર હંમેશા ખોબલે ખોબલે આપ્યા છે. હોમે જો તમને જિંદગીમાં વીસ ટકા વોટ જો આલ્યા હોય તો છૂટી આત્માને પૂછી લેજો કે આજે ઠાકોર સમાજે રાજપૂત સમાજને વોટ આપ્યો એટલે જો હોમે લડવાવાળા વડગામ વાળા તમને કોઈ હાલતા હોય તો મુબારક પીરાબા, તો બરાબર છે. એટલે કાયમી આપણી સાથે રહ્યા છે. ગુલાબસિંહ ઘણી વખત કહે છે, મારે તો નથી કેવું, એકલા વોટ નહીં, જ્યારે જ્યારે કોઈ બન્યું હોય તો ભાઈચારાની ભાવનાથી કદાચ સમાજને ઠપકો આલવો પડે, આલ્યો હશે, પણ ઝેરના ઘોટણા પણ ગેનીબેને તમામ માટે પીધા છે, પણ ક્યારે બીજું થવા દીધું નથી. એ પણ આપ સૌ જાણો છો. ત્યારે મારે વિશેષ નથી કહેવું, આટલી જ વાત કરી. અને પ્રમુખ તરીકે પણ રમેશભાઈ છે, ભાઈ ભરતભાઈ છે, એટલે આપ સૌ યુવાનોને વિનંતી કરું છું કે તમારો સૌ યુવાનોનો ભાઈ છે અને હોળીગામમાંથી એવી લીડ કાઢો, એવી લીડ કાઢો કે મમાણામાંથી હરીફાઈ એક વાર નીકળે છે તો હોળીગામમાં એવું ને એવું કરજો. અને વિશેષ તો મારે વળી કેવું છે, ગુલાબસિંહ ડેડુઆમાં કહેતા હતા કે ઠાકોરોનું ગામ છે ને એમ કીધું કે સડધર ગામે એક ઘર બે ઘરમાં લાગે દલિતના, એક ઘર રબારીનું, છતાં એ લોકોએ જાતે મતદાન કરી અને ગુલાબસિંહને માત્ર એક વોટ આલીને બાકીના બધા વોટ ભાજપને આલ્યા હતા. ત્યારે વિશેષ વખતો ગુલાબસિંહ હોળીગામ ઉપર નસારા ઉપર થાય કે સરધરે જો બદલો લીધો, બદલો લેવાનો સમય બેણપને હોળીગામને છે, એવી બેણપ હોળીગામને પણ વિનંતી કરું છું કે આ ગુલાબસિંહને જો સરધર આ રીતે પ્રેશર કરતું હોય તો આ હોળીગામ પણ સરધર બને, બેણપ પણ સરધર ધારે તો એક જ વોટ ભાજપને નીકળે, એવી આ કૃષ્ણ ભગવાનની સાક્ષી તમને વિનંતી કરું છું. આજથી મેદાને પડજો અને આપ સૌને વિશેષ ના કહેતા ઘણો સમય બે કલાકથી લેટ પડ્યા એટલે તમારી માફી માંગે છે. આગળના કાર્યક્રમ લેટ પડ્યા છે એ બદલ આપ સૌનો માફી માંગી અને આખા તમારે બધાને કહું છું, રંગ રબારી એ રાખવાનો છે એટલે રાખજો, જીતે છે આપણે જસના ભાગીદાર થવાનું છે. અઢારે આલમ બેનની હાથે છે અને રબારી સમાજ આ વખતે કેપી સાહેબ હમણાં કે છે એસી ટકા છે, કેપી સાહેબ કદાચ આટલું મેં કે અહીંથી તમે ધોરેરા જો, ડીસા જો, દોતા જો, અંબાજી જો, દરેક જગ્યાએ તમામ સમાજો અઢારે આલમ જયારે લડે છે ત્યારે આપણે આટલી જ વિનંતી કરું છું, તમારા ભરોસે આ બધા લડીને ઝઝૂમી રહ્યા છો, તમે લાજ રાખજો એવી.